નામ જવાઈ છે ને જવાઈનું નામ ક્યાંથી પડ્યું? તો આ જવાઈ એ વન એક્સપિરિયન્સ જો એ એ મસ્ત મજાની મજા મજા કરતા કરતા જવાઈમાં અત્યારે જો આપણે જીપ ઉપર આરામથી આ બેઠા છીએ અહીંયા.
જવાઈમાં તો છે ને અસલી મજા જીપ્સી સફારીની જ છે.
આપણે જયપુર જાય છીએ, ત્યાં ગાડી ઊભી રાખી દીધી. બનાવશું હવે જમવાનું.
આજે
આજે સેવ ડુંગળીનું શાક છે અને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ મિત્રો. અત્યારે જવાઈની અંદર આપણી સવાર પડી ગઈ છે અને અત્યારે આપણે જઈએ છીએ લેપડ જોવા માટે. હવે સવા છ વાગ્યા છે. અત્યારમાં આપણે ફટાફટ કીધું જંગલમાં જાય, આજની સફારી કરાવવાના છે મુકેશભાઈ. તો ચાલો તમને આગળ જો લેપડ વેપડ આવશે તમને દેખાડશો, વિડીયોમાં બન્યા રહેજો. આજનો દિવસ મજાનો રહેવાનો છે, કોઈ વિડીયો મિસ નહીં કરતા. તો ચાલો હવે આગળ આપણે મળીએ વિડીયોમાં. કાજુ જો ને આજે લેપડ.
પાક્કો.
અને મુકેશભાઈ સાથે આપણે આમ જો એકદમ શોધખોળ હાલે છે કે દીપડો ક્યાં છે જોવા માટે. તમે આ જીપમાં આમ સાંજના સવારે સાડા છ જી વાગી ગયા છે અને કયો કે હવે હમણાં દેખાણો હમણાં દેખાણો એ રીતે હાલે છે. આજુને ઠંડી લાગે જોઈ લ્યો પાછળ. અને આ હા હા આમ જો આ રોડ જો ખાલી, ઓ આ જીપ જ કરી શકો, બાકી કોઈ ના કરી શકે આવું. તો સફારીમાં તમે ખાલી જોઈ લ્યો આ રોડ જો, રોડ તો છે જ નહીં, આ નદી છે જવાઈ નદી. ત્યાં આપણે જીપ્સી લઈ અને ભાઈ આવ્યા છે. ખાલી મતલબ આ જીપ્સીને સલામ છે અને એનાથી વધુ ભાઈને સલામ છે, કેમ કે આવા રસ્તા ઉપર ગાડી ચલાવવી એ કોઈ નાની માના ખેલ નથી. આમ જો ખાલી હા હા હા, અને કાજુનો મોજ જ આવે, જલસા છે. છ વાગ્યા છે પણ છતાં આપણે મોઢાની રોનક જોઈ લઈએ. હા આમ જો ખાલી આમાં રોડ છે ક્યાં ભૂરાવ.
મિત્રો, ખાલી આ જંગલ જો, આ આમ જો, બસ જલ્દી જ આવી જાઓ આવી સફારી કરવા જવાઈમાં હો. ચારેય કોર તમને જંગલ ને પહાડ ને મોર બોલ્યો છે. મોર બોલે એટલે એવું કહેવામાં આવે કે સ્પોટ મળ્યું છે. એટલે જો અત્યારે અમે રાહ જોઈને બેઠા છીએ કે હમણાં અહીંથી લેપર્ડ નીકળશે, આપણે જોશું. તો મિત્રો જો અહીંયા ગુફા છે અને હમણાં નીકળશે. જો આ દીપડો નીકળો, વાહ, જો હવે એ ત્યાંથી હાલી અને આગળ વધે છે. અને અમેઝિંગ એક્સપિરિયન્સ છે, કેમ કે સામે જ આવું તમને આ પહાડ ઉપર દેખાય, મજા જ અલગ છે. હા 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 મિત્રો, આમ જોવ તો ખરી આપણને એવું જ લાગે કે આ વિદેશમાં ક્યાંક આપણે આવી ગયા છીએ. અને કાજુને જો ભલે ભલે કાજુ મોજ જ આવી ગઈ
બહુ જ મજા આવે છે દોસ્તો.
આમ.
જવાઈમાં તો છે ને અસલી મજા જીપ્સી સફારીની જ છે. તમે જેટલા દિવસ જવાઈ રોકાવ ને એટલા દિવસ સફારી કરો, થાકશો જ નહીં. લેપર્ડ ચાહે દેખાય ના દેખાય, પણ આ સફારીની મજા તો તમે લેજો જ.
અને આમ તમે જો કેવી ગ્રીનરી, હમણાં જો સૂરજ બાપા પાસે ત્યાંથી ઉગશે અને બાકી આમ પહાડ ના, આ હા હા મોજ જ આવી જાય. જિંદગીનું નામ છે એડવેન્ચર ને બસ ફરતા રહ્યો ને મોજ કરતા રહ્યો. અને મુકેશભાઈ જો આપણને આજનો આખો દિવસ મોજ કરાવવાના છે. અત્યારે જેનું નામ જવાઈ છે ને જવાઈનું નામ ક્યાંથી પડ્યું તો આ જવાઈ બંધ છે, એના નામ ઉપરથી જ આખું એનું નામ પડ્યું છે જવાઈ. તમે જો આખો જવાઈ બંધ છે અને વાં છે ને તમને જોશો ને તો આખો બંધ બાંધેલો છે.
જવાઈ ડેમ.
એ જે અહીંયા નકરા જ ઓલા કહીને કે મગરમચ્છ, એ અહીંયા નકરા જ તમને જોવા મળે છે. હવે અત્યારે પાણી ઓછું થઈ ગયું છે એટલા માટે નથી. બાકી અમારો આની પહેલાંનું તમે જવાઈનું આખી જે પિંડારી ગ્લેશિયરવાળી સિરીઝ છે ને એમાં તમને અમારો વિડીયો મળશે જવાઈનો, એમાં તમને વ્યવસ્થિત અહીંયા પાણી ભરેલું મળશે.
તો ફોટો બોટો પડાવવા માટે બહુ સારું સ્ટેશન છે અને તમને એકદમ લાગશે કે તમે આમ છે ને સિંગાપુર, મલેશિયામાં આવ્યા હોય અને મસ્ત મજાનું એકદમ ગ્રીન પાણી હોય છે અહીંયા. તો ગમે ત્યારે આવો તો અહીંયા એકવાર તો વિઝિટ કરવી જ, ખાસ ફોટો પડાવવા માટે. આ છે ને વર્લ્ડની સૌથી, આ જે પહાડી તમે જોઈ ને જે પહાડને બધું, તો વર્લ્ડની સૌથી જૂનામાં જૂની જે પહાડી કહેવાય ને તો એ આ કહેવાય છે. કે અને કેમ કે જો આની કાર્બન રેટિંગને તમે કરો તો one point one point eight billion year જૂનું આ આખું પહાડ છે. તો આખી દુનિયામાં સૌથી જૂનામાં જૂના પહાડ આ જ છે.
નીચે તમને જે ગામ દેખાય છે ને એ સેણા ગામ છે. બસ આટલુંક જ ગામ છે અને અહીંયા ચિત્તાઓ અને માણસો હળી મળીને રહે છે. કેમ કે જે પાછળ પહાડી દેખાય છે ત્યાં જ ચિત્તાઓ બધા ખુલ્લા ફરે છે. અને અત્યારે હું જે જગ્યા ઉપર ઊભી છું એનું નામ છે બીજેપી હિલ. હા, બીજેપીએ તો નથી બનાવ્યો, વર્ષો જૂનો છે આદિકાળનો, પણ નામ એનું બીજેપી હિલ છે.
મિત્રો, એ વન એક્સપિરિયન્સ જો, એ વન. તો આમ તમે જો ખાલી મિત્રો, આ જો આખી ગુફા જ છે હો લેપર્ડની. અને અહીંયા અહીંથી આપણને લાગ્યું નહોતું કે આ ગાડી અહીંયા આવ સુધી આવશે. આહા, આમ જો ઓ કઈ જન્નત, આમ જો તો ખરી. આહા, અને મિત્રો આમ જો, હવે અહીંથી નીચે ઉતરવાનું લાગે તમને કે ઉતરશે? અહીંયા આપણા પગથી નહીં ના ઉતરી શકીએ. એવી મસ્ત મજાની મજા મજા કરતા કરતા જવાઈમાં અત્યારે જો આપણે જીપ ઉપર આરામથી આ બેઠા છીએ. અહીંયા નદી છે, મુકેશભાઈ આપણને લઈ આવ્યા છે. મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, અમને આવી મસ્ત સફારી અત્યારે કરાવો, એમ મજા આવે મિત્રો. શાંતિ અહીંયા આપણે હરિયું કરવાવાળા આપણે જ છીએ, આપણે જ આટલું બોલી છીએ, બાકી તો એટલી શાંતિ છે ને, એટલો આમ ચકલાના ને એના જે અવાજ આવે, મોરના ને એના, અને દીપડો આવી જાય તો આ દીપડીને ઉપાડી જાય, બસ આપણે એટલું જોઈ, જાજુ કાંઈ ના જોઈ.
તો મિત્રો અહીંયા છે ને દેવગીરી માતાનું મંદિર છે, તમે જો મારી પાછળ જોઈ શકો છો અહીંયા આ પર્વત ઉપર. અને કહેવાય છે, જે આની પહેલાં પણ મારા એક બ્લોગમાં આવેલું છે કે કહેવાય છે કે અહીંયા જ્યારે પૂજારી રાતે કે સવારે આરતી કરવા આવે તો જેને પગથિયા ઉપર લેપડ દીપડા એમને એમ બેઠા હોય, આરામથી જઈ આરતી કરે છે, એવી પ્રસિદ્ધ આવી અહીંયા સ્ટોરી પણ છે. અને બાકી અહીંથી જો સૂર્યોદય જે થાય અને જે એમનું આપણને આ કેવું મસ્ત દેખાય, મોજ. तो दोस्तों अभी Chandraprabha रिसोर्ट पे जहाँ पे आए हैं तो कई और भी गेस्ट आए, तो चलो उनसे ही पूछते हैं यहाँ का रिव्यू कैसा है, तो आपके लिए भी सही होगा।
डॉक्टर अरविंद सांखला, हम लोग चित्तौड़ से नौ फैमिली आए हैं और इस रिसोर्ट के बारे में हमें किसी एजेंट से पता लगा और बहुत ही बेहतरीन रिसोर्ट है आपका ये और बहुत अच्छा स्वादिष्ट भोजन का लाभ मिला हमें। और आपके जो ओनर जो कल मिले थे हमें अहमदाबाद से चंद्रवीर सर, उन्होंने बहुत अच्छा कोऑपरेट किया हमें। और साथ ही आपके जीएम सर जिनका रविराज सिंह जी का बहुत अच्छा उन्होंने हमें समय समय पे जो भी हमें ज़रूरत थी पर्सनली टच किया और हमें अच्छी सुविधाएं प्रदान करने की पूरी कोशिश की है। और साथ में आपके डेवलपमेंट ऑफिसर बजरंग सिंह जी ने भी बहुत अच्छा कोऑपरेट किया है हमें, जहाँ जहाँ हमें जिस चीज़ की ज़रूरत थी उस पर फोकस किया है और हमें वो चीज़ें प्रोवाइड कराई है। और ओवरऑल बहुत अच्छा अनुभव रहा है, बहुत ही सुंदर आपकी प्रॉपर्टी है और आपके टेंट हाउस बहुत ही बेहतरीन टेंट हाउस है और अच्छा एरिया है आपका टेंट हाउस का, काफ़ी बड़ी साइज़ है और आपका फूड भी बहुत हमें घर जैसा फूड मिला है। सफारी का भी आपने हमें प्रोवाइड कराया, कल शाम को भी हम गए थे सफारी पे, आज मॉर्निंग में भी गए थे, तो सफारी में भी बहुत ही हमें अच्छा लगा। जवाई सफारी में Chandraprabha resort में ही
Chandraprabha
Okay
आए और सभी को हम रिकमेंड करते हैं, बहुत अच्छा resort।
okay, thank you thank you. और दोस्तों ये वीडियो लेने के लिए बड़ी मुश्किल हुई क्योंकि इतनी सारी लेडीज को हमने चुप कराया। <laughs> ये बड़ी बात है क्योंकि यहाँ पे इतना आवाज और हो रहा था और के <laughs> आ, तो चलो इसी के साथ यहाँ से आगे बढ़ते हैं और मिलते हैं आपको। તો મિત્રો, હવે ચંદ્રપ્રભા રિસોર્ટ એન્ડ હોટલથી અલવિદા કહેવાનો ટાઈમ આવી ગયો છે અને હવે આપણે જયપુર તરફ આગળ વધવાના છીએ. તો આગળ શું થશે શું નહીં એ તો તમે વિડીયોમાં જોશો એટલે તમને આઈડિયા આવી જ જશે. પણ અહીંયા આવી અને બજરંગભાઈએ હનુમાનજીનું નામ જ છે અને જે આપણી સેવા કરી, હા હા મોજ આવી ગઈ. હવે અને રિસોર્ટમાં તો તમને છે જ, આખું રિસોર્ટ તો એ વન જ છે, પણ અહીંની સર્વિસ જે બજરંગભાઈને લીધે જે મજા આવે ને એવી અલગ જ છે. તમને એકદમ ગુજરાતી ફિલિંગ આવશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બજરંગજી, okay, તમારી સેવા તરફથી.
Welcome sir, Chandraprabha resort.
તો હવે આપણે આગળ વધીએ અને આગળ વિડીયો જોતા રહેજો.
Welcome madam.
જવાઈમાંથી નીકળી ગયા છીએ ને જયપુર તરફ આગળ વધી જઈએ આપણે. જોઈએ હવે સાંજ સુધીમાં ક્યાં પહોંચી છીએ.
આપણે જયપુર જાય છીએ અને પાલી રોડ ઉપર આપણને સીએનજી મળી ગયો છે અને સીએનજીના ભાવ છે અહીંયા છ્યાસી રૂપિયા, છ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ રૂપિયા જે આરામથી મળી જશે. તમારે જવાઈથી જો જયપુર જવું હોય તો વાંધો નહીં આવે.
રોડ ઉપર તમને ઘણા બધા સીએનજી પંપ મળી જશે. ત્રણ ચાર તો ગયા છે, પાંચ દસ પાંચ દસ કિલોમીટરના અંતરમાં છે. અને આ એક હજી પણ જોઈ લો, બ્યાવર રોડ ઉપર છે, બ્યાવર અજમેર રાજસ્થાનમાં. તમે બધા જ આપણને પૂછતા હોવ છો કે રાજસ્થાનમાં તમને સીએનજી ક્યાં મળે છે, તો ભાઈ અમે બે ત્રણ વખત આ અજમેર વાળો રૂટ લીધો છે, બ્યાવર અજમેર વાળો, તો અહીંયા તો હોય જ છે સીએનજી ને જયપુરમાં પણ મળી જાય છે. તો અમને વધારે પડતું સીએનજીની પ્રોબ્લેમ નથી પડતી. તમે જોઈ લો, વચ્ચે અઢાર વીસ કિલોમીટર પેટ્રોલમાં ગાડી ચલાવવી પડી, તો એટલું તો હવે તમારે રિસ્ક લેવું જ પડે કે ક્યાંય બી સીએનજી પૂરો થઈ જાય તો એટલે તમારે પેટ્રોલમાં ચલાવવું પડશે.
આપણે જયપુર જાય છીએ અને જયપુર પહેલા જ આપણે છે ને નાથલકુંડી ગામ આવે, તો ત્યાં થોડીક ભૂખ લાગી, કેમ કે અત્યારે અઢી વાગ્યા છે. વિચાર્યું ભૂખ લાગી છે તો અહીંયા આપણે જો એક સારું એવું છાયાવાળું લોકેશન મળ્યું, ત્યાં ગાડી ઊભી રાખી દીધી અને બનાવશું હવે જમવાનું. તમે અમારા વિડીયોમાં જોઈ લ્યો કઈ રીતે અમે આ જ રીતે જ્યાં લોકેશન મળે ત્યાં આરામથી ગાડી ઊભી રાખી દેવાનું, જમવાનું બનાવી. તૈયારી થવા માંડી છે, તમે જો. અને અહીંયા આખું ડુંગળી ટમેટા ને બધું. તો કાજુ, આજે શું બનાવીશ?
આજે સેવ ડુંગળીનું શાક છે અને પાછી રોટલી છે, બધું છે. અહીંયા જો બધું રેડી થવા માંડ્યું અને અહીંયા મસ્ત છાંયો મળી ગયો તો તો કીધું કે હાલો હવે ગાડી પાર્ક કરી નાખી. दोस्तों यहाँ पे हमारा किचन खुला, तभी एक और गाड़ी आ गई, ब्यावर जिले से है सर सब, और सब लोग राजपुरोहित, हाँ सब राजपुरोहित है। तो यहाँ पे हमारा किचन ओपन हुआ, यहाँ पे काजू खाना बना रही है, ये देखिए। तो सब वैसे देख के कि ये क्या कर रहे हैं, इसलिए। और कैसा लगा आपको, कैसा लगा सबको? बहुत अच्छा लगा। हाँ, एक बार ये दादा को सब कुछ देख के बड़ा मजा आया। कैसा लगा एक बार?
बहुत अच्छा लगा।
हाँ, पूरा पेट पेट देखा आपने? મિત્રો બધા લોકોને બહુ જ મજા આવી ગઈ અને આપણી સબ્જી પણ બની ગઈ. આ જો આ ટમેટા ને બધું ગરમ ગરમ થવા માંડ્યું છે અને કાજુ ને મજા જ આવે. કાજુ
હા, મને તો બહુ જ મજા આવે.
હાઈવે કાંઠે જ આપણી જો બની ગઈ છે. હવે કાજુ બની ગયું ને હવે તો? હા, पांच मिनट में बन जाएंगे हमारी सब्जी जिसमें है લીલી ડુંગળી.
બસ પાંચ સબ્જી.
મિત્રો હવે આપણું અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે અને કાજુ તો જો ફટાફટ, કેમ કે ભૂખ એવી લાગી એટલે ફટાફટ એ તો જમવા માંડી. તો ચાલો હું પણ જઈ અને જમી અને પછી આગળ વધીએ.
મિત્રો, અત્યારે બ્યાવર બાયપાસ ચાલીએ છીએ આપણે. હવે જયપુર પહોંચવામાં ત્રણ કલાક બાકી છે અને એકસો ને સિત્તોતેર કિલોમીટર બાકી રહ્યું છે અને હવે સીધો જ રોડ છે. તો આપણે જવાઈથી બ્યાવર સુધી તો આડા કટકા સિંગલ પટ્ટીને આવો ને તેવો ને, પણ આમ સારો રોડ હતો, ખાડા ખબડા વાળો બહુ નહોતો. રોડ ઓવરઓલ સારો જ હતો એવો આવ્યો. પણ હવે સિક્સ લેન રોડ આવી ગયો છે જયપુર જવા માટે અને મસ્ત એકદમ ચકાચક રોડ આવી ગયો છે. આ પોણા બસો કિલોમીટર સીધો ને સીધો છે, ક્યાંય વળવાનું નથી આપણે. અને આ રોડ ઉપર પતિદેવને આવવા માંડી છે હવે નીંદર, કેમ કે આજ સવારના પાંચ વાગ્યાના ઉઠ્યા છે. શું કેવું તમારું પતિદેવ?
In eight hundred meters, merge with National Highway fifty-eight.
hmm
શું કેવું તમારું?
હમ
કેવી નીંદર આવે છે?
નીંદર તો આવે પણ ધીમે ધીમે હકાવી જવાની, કેમ કે સલામતી સવારી ઘરવાળી તમારી.
લે, આ શું ડાયલોગ થયો? કઈ બી મતલબ બ્લોગિંગ કરો છો એટલે તમે કઈ બી બોલો એમ, અને બધા જોક્સ ઘરવાળી ઉપર જ મારવાના?
હા
હે,
હા, બાકી કોકને મારવા જાય કોક આપણા જ મારે.
મિત્રો, જો આપણે એકસો છાસઠ કિલોમીટર દૂર છે જયપુર અને ત્યાં આપણો પેલો ટોલ આવી ગયો છે. ટોલ છે સિક્સટી ફાઈવ રૂપીસ.
हर हाईवे, स्टेट हाईवे हो चाहे नेशनल हाईवे हो, उसकी एक लिमिट सीमा होती है। अगर आप उस लिमिट सीमा से बाहर जाओगे, आपकी जान माल का खतरा है, गाड़ी का नुकसान है। तो लिमिट सीमा के दायरे में चले, आप सुरक्षित यात्रा करें, आपका जीवन सुखमय हो और आप किसी भी दुर्घटना का शिकार होने से बच जाएंगे। तो लिमिट सीमा जो साइन बोर्ड है उनको आप देख के चले, हमारा तो कहना यही है और पुलिस का यही।
તમે જોયું કે હમણાં પોલીસવાળાએ આપણને ઊભા રાખ્યા હતા, કારણ એ જ હતું કે કઈ ગાડીઓ ઓવર સ્પીડમાં હતી. તો ક્યારે પણ તમને પણ આ રીતે ઊભા રાખે તો પહેલાં તો કોઈ જ પ્રકારનું ગભરાવાનું નહીં, શાંતિથી એમની સાથે વાતચીત કરો. તમે જો તમારી ઓવર સ્પીડમાં જ ગાડી હોય તો તો તમારો વાંક છે અને આપણે જે કાંઈ થતું હોય, મતલબ જે કાંઈ દંડ થતો હોય એ ભરવો પડે. ઓકે, શાંતિથી વાત કંઈ પણ કરો તો બધી વાતનું નિરાકરણ આવે. અને ઓવર સ્પીડમાં નથી તમારી ગાડી, તમારે ગાડીમાં કોઈ કેમેરો છે કંઈ પણ હોય તો એમાં ખબર પડી શકે કે આપણી ગાડી ઓવર સ્પીડમાં નથી, તો એમાં તમારે કોઈ ઇસ્યુ ના આવે. બાકી આરામથી વાત કરવાની, ગભરાવાનું નહીં, કોઈ આપણને મારી નથી નાખવાનું. હવે આરામથી વાત કરો એટલે બધી જ વસ્તુના નિરાકરણ આવે. આપણે ફરવા નીકળ્યા છીએ, બાજવા નથી નીકળ્યા, એટલે તમે પ્રેમથી વાત કરો ને એટલે ક્યાંય કાંઈ વાંધો ના પડે. હા, અહીંયા આપણે પણ રોક્યા, ઓકે, અમને કીધું, અમે કીધું કે ના, અમારી ગાડીમાં એસી ઉપર તો જાતી જ નથી, અમારે કંપની ઉપરથી ને જે રીતે છે. ઓકે, અને આરામથી પણ એમને સમજાવ્યું સારું. ઓ તો એ વાત તમે સાંભળી છે, બીજી વાર આપણે રિપીટ નથી કરવી. તો ગમે ત્યારે અને પોલીસ આપણને સપોર્ટ કરવામાં હોય છે. ટોલ આવે એટલા ટોલ આવે કે ટોલની સ્થિતિ ટકલો થઈ જાય છે. પાછો સિત્તેર રૂપિયાનો ટોલ આવી ગયો. અત્યારે જયપુરથી આપણે પંચાણું કિલોમીટર જેવા દૂર છીએ અને બુધરિયા થાન કરીને કંઈક આવ્યું છે. હવે સિત્તેર રૂપિયાનો પાછો ચાંદલો દઈ દે, બીજું હું.
દોસ્તો, પાછો ટોલ આવી ગયો છે. અહીંયા ટોલથી ને જેટલા કંટાળી ગયા છે ને, જયપુર તો હજી પહોંચ્યા નથી ને ચાર પાંચ ટોલ આવી ગયા છે.
કિશનગઢનો ટોલ સ્ટે આપણો અહીંયા રહેવાનો છે. ઓકે, જયપુરમાં Chandraprabha હોટલ એન્ડ રિસોર્ટ અહીંયા પણ છે, રિસોર્ટ એન્ડ હોટલ અહીંયા પણ છે. અને આજે આખી પ્રોપર્ટી તમને અહીંયા દેખાડશું. જયપુરમાં છે ને બહુ નજીક છે હાઈવેથી, ગમે ત્યારે આપણે હરિદ્વાર નહીં જવું હોય તો સારો એવો ઓપ્શન છે. જોઈ લ્યો તમે, ટેન્ટ છે, સ્વિમિંગ પુલ છે, પાર્ટી સેલિબ્રેશન છે, રૂફટોપ ટેપ કાફે છે, ઘણું સારું એવું છે. તો ચાલો હવે આજે નાઇટ સ્ટે પણ કરીએ અને અહીંનું તમને બધા ટેન્ટ છે અને બધું રૂમ ને બધું તમને દેખાડશું.